હમણાં વાગ્યા છે પાંચ, સોરી પોણા પાંચ, પોણા પાંચ બતાવી જવાનું છે. કાલે તે હિસાબે જઈશું ડેમવાળા રોડ પર. તો પોણા પાંચ થાય છે, અમે દર્શન કરવા જઈએ છીએ શ્રી મલ્લિકાર્જુનના. એનું કહાની એ છે કે કાર્તિક, જે શંકર ભગવાનનો છોકરો છે કાર્તિક અને ગણેશજી, આ બંને વચ્ચે રેસ લાગી હતી. તમને ખબર હશે કે ભાઈ લગ્ન કરવાનું, લગ્ન કરવા બાબતે રેસ લાગી હતી, લગ્ન કરવા બાબતે રેસ લાગી હતી. એમાં કાર્તિક અને ગણપતિજીના વચ્ચે રેસ લાગી હતી. એમાં કાર્તિકભાઈ તો આપણે મોલ લઈને નીકળી પડ્યા પૃથ્વીનો રાઉન્ડ મારવા માટે, અને ગણપતિ દાદા એમના જે છચુંદર છે, જે એ માઉસ, છચુંદર માઉસ તમે જે બી કહો, એ લઈને નીકળી પડ્યા. પણ ગણપતિ દાદા તો પહેલેથી હોશિયાર, ચતુર માણસ, એટલે એમને શું કર્યું, ગણપતિજીએ જે આપણે પાર્વતી અને શંકર ભગવાન બેઠા હતા એની આજુબાજુ રાઉન્ડ એમને મારી લીધા, અને કાર્તિકભાઈ એ આખા પૃથ્વીનો રાઉન્ડ મારવા ગયા હતા, ત્રણ રાઉન્ડ. પણ એ પહેલાં તો કાર્તિક હારી ગયા અને ગણપતિ દાદા જીતી ગયા. તો કાર્તિક રિસાઈને આજે શ્રીશૈલમ પર્વત છે ત્યાં આવી ગયા હતા, જે આંધ્રપ્રદેશની અંદર અત્યારે ઉપસ્થિત છે. તમે લોકો જોઈ શકો છો આ આ પર્વતમાં જે કાર્તિક ભગવાન છે એ આવી ગયા હતા. એ આ અહીંડી આવીને રિસાઈને આવી ગયા હતા. એને મનાવવા માટે શંકર ભગવાન અને શંકર ભગવાન અને પાર્વતીજી એ બંને એમને એમને મનાવવા આવ્યા કે ભાઈ અમારો છોકરો રિસાણો, ચલો એમને મનાવવા જઈએ. તો શંકર ભગવાનને પાર્વતી અહીંડી આવ્યા અને અહીં એમનું દેવસ્થાન બની ગયું, જે અત્યારે એક શક્તિપીઠમાંથી બી એક આવે છે, જે પાર્વતી માતાનું બી અહીંયા મંદિર છે અને શંકર ભગવાનને ભોલેનાથ બે જણ અહીં બે જણ એને બસી ગયા. દેખો તમે લોકો આ જોઈ શકો છો, બહુ જ જોરદાર લોકેશન છે. કાર્તિક કાર્તિકભાઈ બી જોરદાર લોકેશન પસંદ કર્યું છે. આ સામે ડેમ છે, તમે જોઈ શકો છો ડેમ બહુ જ ખૂબસૂરત ડેમ છે. કાલે અમે એ રોડ પર રહીને જવાના છે. અહીંયા આપણે ક્યાં જવાના છે? અમે કાલે જઈશું ઓડિશા, જગન્નાથપુરી. દેખો ફૂલ નદી અત્યારે વહી રહી છે, ડેમ ફૂલ થઈ ગયો છે.
અહીં કાર્તિક ભગવાનને આવી ગયા હતા. ચલો, તમને મને આટલી મને આટલી સ્ટોરી ખબર હતી એટલે મેં તમને કહી દીધી. હવે બીજી સ્ટોરી તો હવે આપણને ખબર નહીં, જેટલું મને જ્ઞાન હતું મેં એટલું તમને આપી દીધું છે. હવે તમને સમજાય તો વંદન. જય ગણપતિ દાદા, જય ભોલેનાથ. મળીએ આપણે, તમને દર્શન કરાવું મેં શ્રી મલ્લિકાર્જુનના બહારથી દર્શન કરાવીશ. અંદર ફોન not allowed છે એટલે તમને બહારથી દર્શન કરાવીશ. તમે બધા બહારથી દર્શન કરી લેજો. હર હર મહાદેવ કોમેન્ટમાં લખી દેજો. શ્રી શૈલમનો નકશો. અમે લોકો અત્યારે રોકાયા છે અહીંયા. અમે અહીં રોકાયા છે. હવે અહીંથી અમે અહીં જઈશું, અહીં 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 અહીંયા દર્શન કરવા આવીશું અમે, અને પછી કાલે સવારે અહીં જઈશું અમે સવારમાં જઈએ ફરવા. દેખો, તમે જોઈ શકો છો, જોરદાર છે નકશો. આ બધું લખ્યું છે અહીંયા, મીટર બીટર બધું તમે જોઈ શકો છો વિડીયોમાં. ચલો દર્શન કરવા, તમને દર્શન કરવા લઈ જાઉં. બોખી રેડી છે બાઇક પર, એક્ટિવા પર અમારી. કેવું બોખી? એના દેખો, એના એના મૂછો બૂછો ઉગી ગઈ છે. દેખો મોહન, તારા મૂછ બતાય પબ્લિકને. તારી મૂછો તો બતાય, મારા જેવી મૂછો બતાય, બતાય ને મૂછો.
જાઓ ને યાર, મગજ બગાડે છે.
અરે મૂછો તો બતાય, તારી મૂછો તો બતાય પબ્લિકને, ખુશ થાય પબ્લિક અમને તને જોઈને. મૂછો વાળી છોરી.
પોતે પાર્લર નહીં લઈ જતા.
હા બતાય તો ખરી, પણ મૂછ એકવાર મૂછ બતાય તને મારા આમ.
નહીં બતાવે.
જો મૂછ જો. શ્રી મલ્લિકાર્જુનના દર્શન અમારા બહુ જ અને બહુ સરસ અને બહુ ખૂબસૂરત થઈ ગયા છે. અંદર ફોન લઈને જવા જતા નથી, તો અમે લોકોએ તો ફોન કાઉન્ટરમાં મૂકીને ગયા દર્શન કરવા. હું તમને બહારથી દર્શન કરાવવાનો ટ્રાય કરું છું, મંદિર બતાવવાનું. એના માટે મારે આમ ફરીને જવું પડશે, વચ્ચે ઝાડ પડી ગયું છે એટલા માટે જો કદાચ તમને બતાવશે તો હું બતાવીશ તમને મંદિર. અને બહુ જ ખૂબસૂરત દર્શન થાય છે, બહુ જ મસ્ત ભોલેનાથ છે અંદર, શિવલિંગ એકદમ મસ્ત છે અંદર, જોરદાર. અને બીજા અંદર આઠથી નવ શિવલિંગ અલગ છે પાછળની સાઈડ, જે અલગ અલગ નામના છે બધા. તમે લોકો આવો અહીંયા દર્શન કરો અને બધા મોક્ષ પાવો અહીંયા. અહીંયા દર્શન કરીને તમને બહુ જ મોક્ષ મળશે, સારો મોક્ષ મળશે. રૂમ બી મળી જશે, ફોન મૂકવાનું લોકર વીસ રૂપિયા, દસ રૂપિયા, સો રૂપિયા બધું ચાલે જ છે અહીંયા. ત્યાં તો દસ રૂપિયા લે છે મિનિમમ એક ફોનનો. દેખો આ લોકર રૂમ. અમે લોકોએ મસ્ત દર્શન થઈ ગયા છે. હવે હવે અમે અમે જઈએ છીએ અમારી એક્ટિવા પાસે, એક્ટિવા લઈ જવા જઈએ છીએ, અમારી એક્ટિવા લેવા જઈએ છીએ. દેખો તમને આવું ચાવાળા બધા મળી જશે રસ્તામાં. કેવું ચકું?
અમારા મલ્લિકાર્જુન દર્શન થઈ ગયા, તમે પણ દર્શન કરી લીધા. હવે અમે જઈએ છીએ ખાવા માટે, કારણ કે સવારનું કંઈ ખાધું નહીં અમે, તો બહુ જ ભૂખ લાગી છે અમને. તો મળીએ અમે તમને આગળના બ્લોકમાં. દેખો, આ ભાઈ બી હશે છે. સાઠ રૂપિયાની પાણીની બાટલ અમારી ચકુબેન, સાઠ રૂપિયાની પાણીની બાટલના રેડબુલ લીધી એક. ટોટલ બસો રૂપિયા બે જણના. ના ચાઇનીઝ ખાય છે, ચાઇનીઝની ભૂખડી એકલી એકલી ખાય છે. મને પૂછતી નહીં ખાઓ તમે એવું.
તમને ભાવતું નહીં.
જો હવે કેવું કે તમને ભાવતું નહીં.